અંકલેશ્વરના ચૌટા નાકાથી જ્યોતિ ટોકીઝની વચ્ચે ડોમેસ્ટિક વાયોલન્સ કેસની બાબતે પરિવારને સાસુ, સસરા અને દિયરે ચાલુ બાઇકે લાત મારી જાનથી મારી નાખવાની કોશિશ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રીય માહિતી અનુસાર અંકલેશ્વરના જૂના દીવા રોડ ઉપર આવેલ અંબિકા નિકેતન સોસાયટીમાં રહેતી અને વકીલાતનો વ્યવસાય કરતા બંસરીબેન તેજસ રાણા ગત તારીખ પાંચમી ઓક્ટોબરના રોજ પોતાના પતિ અને બે બાળકો સાથે બાઇક ઉપર અંકલેશ્વર કોર્ટથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વરના ચૌટા નાકાથી જ્યોતિ ટોકીઝની વચ્ચે પહોંચતા પાછળથી સાસુ, સસરા અને દિયર અન્ય બાઇક ઉપર આવ્યા હતા, જેઓ પૈકી દિયરે ડોમેસ્ટિક વાયોલન્સ કેસની બાબતે લાત મારતા દંપતી સહિત બાઇક ઉપર સવાર બંને બાળકો માર્ગ ઉપર પટકાયા હતા. તે સમયે બાઇકને લાત મારનાર દિયર ધવલ ભગવત રાણાએ કહેલ કે આવી જ રીતે હેરાન કરીશ તેમ કહી આગળ નીકળી ગયા હતા. જે બાદ બંસરીબેન રાણા તેઓના પતિ સાથે તેઓના કાકા સસરાના ઘરે કાકા સસરાને કહેવા ગયા હતા. દરમિયાન સાસુ, સસરા અને દિયર ત્યાં આવી ગયા હતા અને દંપતી સાથે માથાકૂટ કરી સાસુ અને સસરાએ પરિણીતાનું દિવાલ સાથે માથું અથાડી કપાળના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. કપડાં ફાડી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપવા સાથે ભવિષ્યમાં સાસુ સસરાથી તેઓને જાનનો ખતરો રહ્યો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.